આજે આપણે બનાવીશું વેનીલા ફ્લેવરની કેક. આપણે વેનીલા ફ્લેવર બનાવવાની છે. એના આપણે બરાબર કટકા કરી પીસ કરીશું ત્રણ ભાગમાં. કેકને બરાબર આપણે કટ કરી લીધી છે. પછી આપણે નીચે બેઝમાં ક્રીમ લગાવીશું. હવે ક્રીમની ઉપર પછી આપણે બેઝ લગાવીશું ફરીથી. બેઝ ઉપર બેઝમાં આપણે ક્રીમ લગાવી લીધું છે. હવે આપણે બેઝ લગાવીશું. એની ઉપર આપણે ક્રશ આવે છે, એ ક્રશ લગાવીશું. આ છે, પહેલાં આપણે નાખીશું મેંગોનું ક્રશ છે, જે બારે ઇઝીલી મળી જાય છે બધી શોપમાં, ડીમાર્ટમાં, કોઈ બી જગ્યાએ મળી જશે. માલાનું ક્રશ આવે છે એ છે. પહેલાં મેંગોનું ક્રશ લગાવી અને બરાબર સ્પ્રેડ કરીશું આપણે બનમાં, કે જેથી એનું ફ્લેવર બનમાં સરસ રીતે બેસી જાય. મેંગોનું ફ્લેવર થઈ ગયું છે એટલે આપણે હવે એમાં ઉપરથી નાખીશું ક્રીમ અને આપણે કેક કેક બનાવવાની છે. એમાં વચ્ચે કસ્ટમરની ડિમાન્ડ છે કે ઓછું ક્રીમ નાખવાનું છે વચ્ચે અંદર, એટલે આપણે ઓછું નાખ્યું છે. હવે બરાબર આપણે ક્રીમ સ્પ્રેડ કરીશું. આપણે ક્રીમને એકદમ સરસ થીક બનાવ્યું છે. તમારે ક્રીમની રેસીપી જોતી હશે તો મારા આગલા આગળના વિડીયોમાં તમને મળી જશે. હવે આપણે ક્રીમને બરાબર સ્પ્રેડ કર્યું છે, ત્યાર પછી આપણે બરાબર એને સાઈડમાં બી ક્રમકોટ કરી દઈશું. સાઈડમાં ક્રમકોટ ક્રીમ કર્યા પછી ઘણી વખત કેવું થાય છે કે જો ગરમીના લીધે ક્રીમ આપણું સ્પ્રેડ થઈ જતું હોય તો આપણે ક્રીમને ફ્રીઝમાં રાખવાનું અને ક્રીમ બહાર કાઢીએ ત્યારે નીચે બરફ રાખી અને એની ઉપર ક્રીમનું બાઉલ રાખવાનું રહેશે. ત્યાર પછી આપણે નાખીશું બીજું ક્રશ છે, આવશે સ્ટ્રોબેરી ક્રશ છે. સ્ટ્રોબેરી ક્રશ નાખ્યા પછી આપણે ક્રીમમાં થોડા થોડા સ્પેચ્યુલાની અલા પેલેટ નાઈફની મદદથી આંકા આંકા કરીશું અને પછી ધીમે ધીમે સ્પ્રેડ કરીશું. એટલે શું થશે કે સ્ટ્રોબેરીનું ક્રશ બરાબર ક્રીમની અંદર આવી જશે, એટલે ટેસ્ટ સારો બેસી જશે. ત્યાર પછી નાખીશું આપણે બન બન મૂકીશું અને બનની ઉપર નાખીશું. હવે તેને થોડું સોકિંગ કરીશું કે જેથી સારું લાગે. અને હવે આપણે બનની તેની ઉપર નાખીશું પાછું કીવી ફ્લેવર. આપણી કસાટા ફ્લેવર છે એટલે કીવી ફ્લેવર નાખી છે. કીવી કીવી ફ્લેવરને બરાબર આપણે સ્પ્રેડ કરીશું. એને પણ બરાબર આપણે બનમાં એકદમ સ્પ્રેડ કરી દઈશું કે જેથી બરાબર સ્વાદ બેસી જાય અને આપણને ખાવામાં પણ સારી લાગે અને ભાવે. પછી આપણે નાખીશું એની ઉપર બન મૂકી અને ઓરેન્જ ફ્લેવર નાખ્યું છે. ઓરેન્જ ફ્લેવરની ઉપર ફરી ક્રીમ લગાવ્યું છે અને આપણે બરાબર એને હવે ઉપર ક્રીમ નાખી અને સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી આપણે બરાબર સાઈડમાં અને બધી બાજુથી કવર કરી દઈશું ક્રીમથી.
એક બરાબર આખું લેયર આવી જાય બહાર ક્રીમનું બધી બાજુ, એવી રીતે આપણે બરાબરનું ક્રીમથી કવર કરીશું. કવર થઈ ગયા પછી એની ઉપર ફરી પાછું આપણે એક ક્રશ નાખીશું હજુ, અને એ આપણે નાખ્યું છે ઓરેન્જ ક્રશ. હવે ઓરેન્જ ક્રશ નાખ્યા પછી આપણે બરાબર ફરીથી પાછું પેલેટ નાઈફની મદદથી જેમ સ્ટ્રોબેરીમાં આપણે આકા કરીને નાખ્યું હતું એવી જ રીતે, જેથી કરીને આપણે ઉપર બીજું બન મૂકીએ તો ક્રશ બહાર નીકળી ના જાય, એટલા માટે આવી રીતે આમ આકા કરીને ક્રીમની અંદર બરાબર રાખી દેવાનું છે. અને પછી સાઈડમાં બી ક્રમ કોટ કરતું જવાનું છે આપણે અને બનાવતું જવાનું છે. હવે બરાબર મેંગો ક્રશ પણ નાખી દીધું છે. ફરી પાછું ઉપર બન મૂકી અને આપણે લાસ્ટમાં નાખીશું હવે સ્ટ્રોબેરી. ફરીથી સ્ટ્રોબેરી નાખ્યા પછી ફરી ફરી પાછું એને આપણે બરાબર સ્પ્રેડ કરીશું બનની ઉપર. બનની ઉપર સ્પ્રેડ થઈ ગયા પછી બન બરાબર બધી બાજુથી સ્પ્રેડ કરી દેવાનું છે અને થઈ ગયા પછી ફરી પાછું આપણે ઉપર ક્રીમ નાખીશું અને ક્રીમ નાખ્યા બાદ આપણે ક્રીમને બધી બાજુ સ્પ્રેડ કરીશું અને બરાબર આખું ક્રમ કોટ કરી દઈશું. બરાબર બધી સાઈડથી ક્રીમ લગાવી. હવે આપણું ક્રમ કોટ થઈ ગયું છે અને ફ્રીઝમાંથી બહાર કાઢીને ફાઇનલ આઈસિંગ આપણે કરીશું. સાઈડમાં, ઉપર, બધી બાજુ ફાઇનલ આઈસિંગ કરી અને આપણી કેકને આપણે ડિઝાઇનથી તૈયાર કરી દીધી છે. આપણી કેક તૈયાર છે અને આ ક્રીમનો ફ્લાવરનો વીડિયો પણ આપણે મૂક્યો છે વિડીયોમાં, એ પણ તમે જોઈ લેજો. અને મારી કેક ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપી ફોલો કરજો.